હાલો મિત્રો, હું છું આબિદ PANVALA. આપણે પાછળના વિડીયોમાં વાત કરી હતી એક આનાનો 12મો ભાગ અને બીજા વિડીયોમાં વાત કરી હતી એક પાઈનો બીજો ભાગ. તો આજે આપણે વાત કરવાના છે one quarter આના, એટલે એક ક્વાર્ટર આનાની, જે ઈસ્ટ ઇન્ડિયા કંપનીમાં બનેલા હતા. વર્ષ 1835થી 1942 સુધી જે કાંઈ one quarter આના બનેલા છે તેની સંપૂર્ણ માહિતી અને અત્યાર સુધીના ભાવ કયા કયા ઠેકાણે બનેલા તેની માહિતી આપશું. તો ચાલો આપણે વિડીયોમાં આગળ વધીએ. અને મિત્રો, જો અમારો વિડીયો તમને પસંદ આવતો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. તો ચાલો જોઈએ. જોઈ શકો છો મિત્રો, East India Company one quarter anna. આ છે ફોટો, એની માહિતી આપેલી છે આગળ. મેટલ છે કોપર, વજન 6.47 ગ્રામ, સાઇઝ 1835થી 1857માં જે 57 ને 58માં જે બનેલા છે એની સાઇઝ પણ લખેલી છે. 25.35 એમએમથી 25.50 એમએમ ને 25.50થી 25.60 એમએમ. શેપ છે સર્ક્યુલર, એટલે આકાર ગોળ. અહીંયા તમે જોઈ શકો છો આ મિન્ટ આઈડેન્ટિફિકેશન, એટલે મિન્ટની ઓળખ, એટલે જ્યાં જ્યાંની ટંકશાળ હતી, જ્યાં જ્યાં સિક્કા છાપવામાં આવતા અને આ રીતે તમે ઓળખી શકો. એ કલકત્તા છે, બોમ્બે છે, મદ્રાસ છે અને ઇંગ્લેન્ડ. ઇંગ્લેન્ડમાં બેરિજિયન નામનું એક શહેર છે, ત્યાં છાપવામાં આવતું. તો ચાલો આગળ વધીએ. સૌ પ્રથમ આવે છે 1835. 1835માં આ one quarter આના 3 મિનિટે છાપેલા છે, બોમ્બે, કલકત્તા અને મદ્રાસ. ત્યાં અત્યારની 2024 મુજબ તે કોમનની કેટેગરીમાં છે. ફાઇન કન્ડિશન હોય તો 100 રૂપિયા, વેરી ફાઇન હોય તો 125, એક એક્સ્ટ્રા ફાઇન હોય તો 300 ને યુએનસી હોય તો 2000. યુએનસી એટલે અનસર્ક્યુલેટેડ કોઈન, હજી કંપનીમાંથી નીકળેલા જ હોય એ, જે ચલણમાં બહાર ન આવ્યા અને વધારે ઘસાયેલા ન હોવા જોઈએ. એની પછી આવશે 1857, ડાયરેક્ટ 35 પછી ડાયરેક્ટ 57. 36 37માં નથી છપાયેલા, એટલે એની વિગત અહીંયા નથી.
આ સૌથી પહેલાં પહેલો 1857માં જે હોય તે છે રેરમાં RareCoins. જોઈ શકો છો એની કિંમત ફાઇન કન્ડિશનમાં 1000, વેરી ફાઇનમાં 2000, એક્સ્ટ્રા ફાઇનમાં 5000 ને યુએનસી અનસર્ક્યુલેટેડ કોઈન 25,000. તે એક RareCoins છે, એટલે તે મળવા મુશ્કેલ હોય. તે જુઓ, બ્રિમિંગમ એટલે ઇંગ્લેન્ડની મિન્ટ છે બ્રિમિંગમ. હવે તમને ન ખબર પડે તો આમાં જુઓ લખેલું છે કે એની નિશાની આ હોય છે, તો તે ઇંગ્લેન્ડનો સિક્કો છે. આમ માનો તો 1857માં OneQuarterAnna એક જ મિનિટે બનાવેલો છે, એટલે એમાં તો કંઈ બહુ જોવા રેખું છે નહીં. કઈ મિનિટ આવે, એકેય ન આવે, ખાલી એક આ ઇંગ્લેન્ડની મિનિટ જ આવે, કારણ કે 1857માં બીજી એકે મિનિટે OneQuarterAnna બનાવેલા નથી. એની પછી આવશે 1858. એમાં તમે જોઈ શકો છો તેનો ભાવ 100 રૂપિયાથી 1500 રૂપિયા સુધીનો છે. એ પણ એક કોમન કેટેગરીમાં છે. એ પણ એક ઇંગ્લેન્ડ કંપનીએ બનાવેલો છે, એની સિવાય બીજે કંઈ કંપનીએ બનાવેલો નથી. હવે એની પછી આવશે બીજું, રાણી વિક્ટોરિયાના શાસનકાળમાં જે OneQuarterAnna બનેલા છે એ આ જે બનેલા તે ઈસ્ટ ઇન્ડિયા કંપનીનું શાસનકાળ હતું ને ત્યારે હતો વિલિયમ્સ, ગવર્નર વિલિયમ્સ. હવે એમની પછી આવશે રાણી વિક્ટોરિયા. જુઓ મિત્રો, રાણી વિક્ટોરિયામાં આ પેટર્નના સિક્કા છપાયેલા હતા OneQuarterAnna. મેટલ છે કોપર, વજન છે 6.47 ગ્રામ, સાઇઝ છે 25.30થી 26.30 mm, શેપ સર્ક્યુલર એટલે આકાર એનો ગોળ હતો. એમાં પણ આવશે મિન્ટ આઈડેન્ટિફિકેશન, તમે જોઈ શકો છો. કલકત્તામાં આ પેટર્ન હોય તો આ કલકત્તાનો હોય mint mark, no mint mark એવું બધું હોય છે. કલકત્તામાં, બોમ્બે અને મદ્રાસ. તો ચાલો હવે જોઈએ રાણી વિક્ટોરિયાના શાસનકાળમાં જે કંઈ બનેલા છે OneQuarterAnna તેની સંપૂર્ણ માહિતી. 1862, રાણી વિક્ટોરિયાના શાસનકાળમાં 1862થી OneQuarterAnna બનવાનું ચાલુ થયું હતું ને 3 મિનિટે બનાવેલા છે.
બોમ્બે, કલકત્તા અને મદ્રાસ એ પણ ત્રણેય મિન્ટમાં જે બનેલા છે વન ક્વાર્ટર આના, તેની કિંમત છે 75થી 2000 રૂપિયા. એ પણ એક કોમન કેટેગરીમાં છે. પછી સિક્કાની કન્ડિશન ઉપર આમાં બધા અલગ અલગ ભાવ લખેલા છે. Fine condition, very fine condition, એક એક્સ્ટ્રા ફાઇન કન્ડિશન, UNC condition, એવી રીતના. એની પછી આવશે રાણી વિક્ટોરિયા ક્વાર્ટર આના, વન ક્વાર્ટર આના. આ એકલા કોપરમાં બનેલા છે ને પહેલાં આપણે જોયા હતા એ પણ કોપરમાં બનેલો છે. એમાં થોડીક ફેરફાર થયેલો હોય, જોઈ શકો છો મિત્રો. આ પહેલાંનો ને આ પછી થોડો ઘણો ફેરફાર થયો હોય તે છે આ રિવર્સ એ, રિવર્સ બી. પહેલાંમાં એક પાંદડું હતું, બીજામાં બે, બરાબર છે. કલકત્તા અને બોમ્બે યાની પહેચાન આપી દીધી છે કલકત્તામાં અને બોમ્બેમાં. કલકત્તામાં રિવર્સ એ, જો આ પ્રકારનું જે રિવર્સ એ છે એ કલકત્તા બનાવેલો છે અને રિવર્સ બી એટલે કે આ સિક્કો આ રીતના બે પાન તમને બતાય તો તે બોમ્બે મિન્ટે બનાવેલો છે, બરાબર. આગળના સિક્કામાં આપણે જોઈશું એક રિવર્સ એ અને રિવર્સ બી, એ તો સમજાણું હશે. રિવર્સ એ એ છે કલકત્તાનું ને રિવર્સ બી એ છે બોમ્બે. તો 1874માં તમે જોઈ શકો છો મિત્રો, એમનો ભાવ 1874, ફાઇનથી યુએનસી એક સ્ક્વેરની કેટેગરીમાં છે. સ્ક્વેર સિક્કાઓ અમુક ટાઈમે રેર બની શકે. જોયું મિત્રો, 100થી 2500 રૂપિયા. એ કલકત્તા મિન્ટે બનાવ્યા છે. કલકત્તા મિન્ટમાં હોય છે એક પાંદડું, રિવર્સ એ લીવ્સ. એની પછી આવશે 1875. 1875માં જે બોમ્બે મિન્ટે બનાવેલો છે એક રેરની કેટેગરીમાં આવે છે ને જે કલકત્તા મિન્ટે બનાવેલો છે એક સ્કેરની કેટેગરીમાં આવે છે. ભાવ જોઈ શકો છો, 1875, 100 રૂપિયાથી 4000 બોમ્બે મિન્ટ.
100 રૂપિયાથી 3000 રૂપિયા કલકત્તા મિન્ટ. એમની પછી આવશે 1876. 1876માં પણ એમ જ છે, બોમ્બે મિન્ટનો રેર કોઈન છે અને કલકત્તાનો સ્ક્વેર છે. 1876માં બનેલો વન ક્વાર્ટર આના 200 રૂપિયાથી 6000 રૂપિયા સુધીની કિંમત છે. એ પછી સિક્કાની કન્ડિશન ઉપર આધાર રાખે છે. આજે ઉપર F, VF, XF, UNC બધું લખેલું છે, એ બધી સિક્કાની કન્ડિશનો છે. એફ એટલે ફાઇન, વી એટલે વેરી ફાઇન, XF એટલે એક્સ્ટ્રા ફાઇન, યુએનસી એટલે અનસર્ક્યુલેટેડ કોઈન. હજી જેમ કંપનીમાંથી આવેલી જેમ એમની એમ થેલીમાં પેક હોય એ, કે બહાર નીકળ્યો ન હોય. બોમ્બે મિન્ટના છે 200થી 6000 અને કલકત્તા મિન્ટ છે 100 રૂપિયાથી 4000 રૂપિયા. એમની પછી આગળ આપણે જોઈશું 1877. 1877માં બોમ્બે અને કલકત્તા મિન્ટે બનાવેલા છે. કિંમત છે 75થી 3000 રૂપિયા. સ્ક્વેર કેટેગરી બોમ્બે મિન્ટના અને 1877 75થી 2000 રૂપિયા કલકત્તા મિન્ટના, એ પણ એક સ્ક્વેરની કેટેગરીમાં છે. એમની પછી જોઈશું 1878, 300 રૂપિયાથી 15,000, 15K, 1K એટલે 1000, 15K એટલે 15,000. એક રેરની કેટેગરીમાં છે. 1878, 1878 એ માત્ર એક કલકત્તા કંપનીએ તે બનાવેલો છે OneQuarterAnna. 300થી 15,000 રૂપિયા ભાવ. કન્ડિશનની આ બધી કિંમતો સિક્કાની કન્ડિશન ઉપર આધાર રાખે છે. એમની પછી આવશે 1879, 300 રૂપિયાથી 18,000 રૂપિયા. એ પણ એક કલકત્તા મિન્ટે જ છાપેલો છે. એ પણ એક રેર કોઈન છે, એક રેર સિક્કો છે. 300થી 18,000. જોઈ શકો છો મિત્રો, બધી સિક્કાની કન્ડિશનના આધારે અલગ અલગ ભાવ બતાવેલા છે. 300 રૂપિયા, 450 રૂપિયા, 3000 રૂપિયા અને ડાયરેક્ટ 18,000 રૂપિયા. અત્યારની હાલની કન્ડિશન પ્રમાણે આવા જે યુએનસી કોઈન મળવા ખૂબ જ મુશ્કેલ છે.
એમની પછી આવશે 1880. 1880માં પણ એક ખાલી કલકત્તા મિન્ટ જ મિન્ટ કરેલો છે સિક્કો. કિંમત 200 રૂપિયાથી 2500 રૂપિયા. એ એક સ્કેરની કેટેગરીમાં આવે છે. 200 રૂપિયા, 350, 500 ને 2500. એમની પછી 1882. 1882માં પણ બોમ્બે અને કલકત્તા બે મિનિટે છાપેલા છે, પણ બેની થોડીક થોડીક અલગ અલગ યુએનસીમાં કિંમતમાં બદલાવ છે. 100 રૂપિયાથી 4000 રૂપિયા બોમ્બે મિન્ટ અને 100 રૂપિયાથી 3500 રૂપિયા કલકત્તા મિન્ટ. એમની પછી 1883. એક કોમન કેટેગરીમાં બે આવે છે, બોમ્બે અને કલકત્તા મિન્ટના સિક્કા. કિંમત જોઈ શકો છો, 75 રૂપિયાથી 3500 રૂપિયા બોમ્બે મિન્ટ, 75 રૂપિયાથી 3000 રૂપિયા કલકત્તા મિન્ટ. 1884, 75થી 3000. એક બોમ્બે અને કલકત્તા બંને મિનિટે છાપેલો છે અને એક સી એટલે કોમન કેટેગરીમાં આવે છે, 75થી 3000 રૂપિયા. એમની પછી 1885, એક ખાલી કલકત્તા મિન્ટ જ છાપેલો છે. કિંમત છે 100 રૂપિયાથી 3500 રૂપિયા સ્કેરની કેટેગરીમાં. એમની પછી આવશે મિત્રો બોમ્બે અને કલકત્તા 1886, બે મિનિટે બનાવેલો છે. કિંમત છે 75થી 2500 રૂપિયા. બંને કોમન કેટેગરીમાં છે. એમની પછી 1887. 1887માં બોમ્બે અને કલકત્તા મિન્ટે છાપેલો. રિયારિટી એની છે કોમન, 75થી 2000 રૂપિયા. એમની પછી આવશે 1888. 1888માં પણ તમે જોઈ શકો છો કોમન કેટેગરી, પણ કોમનમાં 87 કરતાં 88નો છે યુએનસીમાં 500 રૂપિયા વધારે બતાવે છે, 75થી 2500 રૂપિયા બોમ્બે અને કલકત્તા મિન્ટ. 1889, 75થી 2000 રૂપિયા બોમ્બે મિન્ટના, 75થી 1500 રૂપિયા કલકત્તા મિન્ટના 1889ના. 1890માં 75થી 2000, એક ખાલી કલકત્તા મિન્ટે છાપેલો છે.
1891, એ પણ એક કલકત્તા મિન્ટે જ છાપેલો છે, 75થી 1200 રૂપિયા, કોમન કેટેગરી. 1892, 75થી 1500 રૂપિયા. 1893, 75થી 1500. 1894, 75થી 1000 રૂપિયા, કોમન કેટેગરી. આ કલકત્તા મિન્ટે જ છાપેલો. આ પાછળમાં બધાય કલકત્તા મિન્ટે જ છાપેલા છે. 1895, 100 રૂપિયાથી 2500 રૂપિયા, કોમન કેટેગરી, કલકત્તા મિન્ટ. 1886, 86 નહીં, સોરી, 1896, 75થી 2500 રૂપિયા, કોમન કેટેગરી. 1897, 75થી 1500 રૂપિયા, કોમન કેટેગરી. એમની પછી આવશે 1898. 1898ના OneQuarterAnna એ એક રેરની શ્રેણીમાં છે અને તે ખાલી કલકત્તા મિન્ટે બનાવેલો છે. મિત્રો, જો ફાઇન કન્ડિશન હોય તો 1000 રૂપિયા છે, વેરી ફાઇન હોય તો 1500 છે, એક એક્સ્ટ્રા ફાઇન હોય તો 6000 અને યુએનસી હોય તો 20,000 રૂપિયા છે. એક રેર કોઈન છે. 1898ના OneQuarterAnna coin 1000 રૂપિયાથી 20,000 રૂપિયા સુધી તમને મળી શકે. 1899, 75થી 1500 રૂપિયા. 1900, 75થી 1500 રૂપિયા. કલકત્તા મિન્ટનોમાં 1901, 75થી 1000 રૂપિયા. બરાબર છે મિત્રો. હવે હજી આગળ આપણે જોઈશું. એમની પછી ચાલુ થાય છે એડવર્ડ VI VII, એટલે એડવર્ડ ત્રીજો. OneQuarterAnna કોપર. આ બધા જ જે આ રાજાના શાસનકાળમાં બનેલા છે તે બધા જ કોપરમાં બનેલા છે. વજન જોઈ શકો છો, 6.47 ગ્રામ હોય છે. સાઇઝ 25.30 એમએમથી 25.50 એમએમ સુધી. શેપ સર્ક્યુલર, આકાર એનો ગોળ છે. મિન્ટની આઈડેન્ટિફિકેશન, આ રાજાના જે શાસનકાળમાં બનેલો છે સિક્કાઓ જેટલા વન ક્વાર્ટર આટલા બનાવવામાં આવ્યા તે એક ખાલી કલકત્તા મિન્ટે જ બનાવેલા છે. અહીં લખેલું છે mint identification, Calcutta Mint, minted only in Calcutta.
આગળ જોઈશું મિત્રો, 1903, ત્રણનો ભાવ એક ખાલી કલકત્તામાં તે બનાવેલો છે, એટલે આમાં તો કંઈ કહેવાનું રેખું નથી, ખાલી એકલી કલકત્તા મિન્ટ જ બનાવેલો છે, એટલે આપણે મિન્ટની વાત નહીં કરીએ. મિત્રો, ભાવ જોઈ શકો છો, 50 રૂપિયાથી 1200 રૂપિયા કોમન. 1904માં 50થી 1200 રૂપિયા કોમન. 1905માં પણ કોમન છે. 1906 પણ કોમન, બરાબર. તમને પછી આગળ જઈએ, 1911 2500થી 6000 રૂપિયા એક RareCoins છે. અહીં પણ આપણે રાજા 4 આવી જાય છે મિત્રો, જ્યોર્જ વી 4 1 ક્વાર્ટર આના. ટૂંકી વાતમાં જોઈએ, જોઈ લો મિત્રો, એની મેટલ, વજન, સાઇઝ અને શેપ. મિન્ટ આ રાજાના શાસનકાળમાં બે મિન્ટમાં સિક્કા છપાયેલા છે. Calcutta mint, no mint mark, Bombay એટલે ડોટ બ્લુ ડોટ, એટલે સાલની નીચે જે નિશાની આપવામાં આવેલી છે, જો સાલની નિશાની હાવ પ્લેન હોય અને નિશાની ન હોય તો તે છે કલકત્તા મિન્ટ, અને જે એક ડોટ આકારનું જે ચોકટ આકારનું હોય તે છે એક બોમ્બે મિન્ટનું, તે હોય છે અહીંયા. તમે જોઈ શકો છો સાલની નીચે અહીંયા હાવ આમાં પ્લેન છે એટલે આ કલકત્તા મિન્ટ, ને અહીંયા સેટ ડોટ હોય તો મુંબઈ મિન્ટ. તો આગળનો ભાવ જોઈ લો, 1911 250થી 6000 એક RareCoins છે, કલકત્તા મિન્ટ. 1912 30થી 500 રૂપિયા કોમન. 1913 કલકત્તા મિન્ટમાં બનેલો 30થી 1000 રૂપિયા. 1914 કલકત્તા મિન્ટમાં બનેલો એક સ્કેર કોઈન છે, 50થી 1000 રૂપિયા. એની પછી 1916 500થી 15,000 એક કલકત્તામાં બનેલો છે અને RareCoins છે. 1916નો RareCoins કલકત્તા મિન્ટે બનાવેલો એકલો છે, 500થી 15,000 રૂપિયાની કિંમત રાખે છે. સિક્કાઓની કિંમત એના કન્ડિશન આધારે અલગ અલગ હોય.
એમની પછી 1917માં પણ એક કોમન છે, કલકત્તા મિન્ટે બનાવેલો, 30થી 200 રૂપિયા. 1918માં પણ કલકત્તા મિન્ટે બનાવેલો કોમન કોઈન 30થી 350. 1919માં બનાવેલો કલકત્તા મિન્ટે 30થી 200 રૂપિયા કોમન કોઈન. 1920નો 30થી 200 રૂપિયા કોમન કલકત્તા મિન્ટનો. 1924 50થી 1000 રૂપિયા એક સ્કેર કોઈન બોમ્બે મિન્ટે બનાવેલો છે. બોમ્બે મિન્ટની પહેચાન છે જે સાલ લખેલી હોય છે એની નીચે એક ડોટ એટલે ટપકા આકારનું હોય છે, સેટ ટપકું આપણને બતાવે, એ છે બોમ્બે મિન્ટ. એમની પછી આવશે 1925, 30થી 500 કોમન કેટેગરી બોમ્બે મિન્ટે બનાવેલો. 1926, 1926માં બંને મિન્ટે બનાવેલો કોઈન છે, જોઈ લો. એક સ્કેરની કેટેગરીમાં છે. કિંમત છે બોમ્બે મિન્ટનો જો 1826નો હોય તો 50થી 300 રૂપિયા અને કલકત્તા મિન્ટ હોય તો 50થી 400 રૂપિયા. 1927 બોમ્બેમાં, 1927માં બોમ્બે જે બનાવેલો છે એ કોમન કોઈન છે, કિંમત છે 30થી 200 રૂપિયા. અને કલકત્તા બનાવેલો કોઈન છે એ એક સ્કેર કોઈન છે, તેની કિંમત છે 50થી 400 રૂપિયા. 1928 બોમ્બે અને કલકત્તા મિન્ટે બંને બનાવેલા છે, બંનેની સેમ જ પ્રાઇસ છે, સરખી જ પ્રાઇસ છે, 30થી 225 રૂપિયા. 1928 one quarter anna. 1929 એકલા ખાલી કલકત્તા મિન્ટે જ બનાવેલો છે, 30થી 200 રૂપિયા કોમન કોઈન. એમની પછી 1930, 1930માં પણ બોમ્બે અને કલકત્તા મિન્ટે બનાવેલો છે, બંને કોમન છે, પણ યુએનસીમાં ભાવ બોમ્બેના 200 રૂપિયા અને કલકત્તાનામાં યુએનસીમાં 150 રૂપિયા. 1931 એક કલકત્તા મિન્ટે બનાવેલો છે, એક અત્યારની હાલની પોઝિશન પ્રમાણે કિંમત છે સ્ક્વેર એટલે 50થી 2500 રૂપિયાની કિંમત છે. 1933 30થી 150 રૂપિયા કલકત્તા મિન્ટે બનાવેલો એક કોમન કોઈન છે. 1934 30થી 100 રૂપિયા કોમન કોઈન કલકત્તા મિન્ટ. 1935 15 રૂપિયાથી 75 રૂપિયા એક કોમન કોઈન છે. એમની પછી આપણે મિત્રો આગળ જોઈએ 1936, 1936નો ભાવ જોઈ શકો છો, 25થી 100 રૂપિયા બોમ્બે મિન્ટ અને કલકત્તા મિન્ટ 15થી 75 રૂપિયા કોમન કોઈન. એમની પછી એ જ રાજાના શાસનકાળમાં મેટલ, પહેલાં જે આપણે જોયું તે મેટલ હતી કોપર, અને આ એમની પછી જે બનાવવામાં આવ્યા સિક્કા એમાં મેટલ એક્સચેન્જ થયેલી છે, એટલે મેટલમાં ફેરબદલી કરવામાં આવી છે. એમાં મેટલ વપરાયેલી છે બ્રોન્ઝ એટલે બ્રાસ, વજન 4.85 ગ્રામ, સાઇઝ 25.30થી 25.50 mm, શેપ સર્ક્યુલર, આકાર એનો ગોળ. મિન્ટ આઈડેન્ટિફિકેશન ઓલાની જેમ જ છે, આમાં બોમ્બે મિન્ટમાં થોડોક અલગ છે. Calcutta no mint mark, Bombay dot above letter N of one. જોઈ શકો છો મિત્રો, વન આ રીતે લખાયેલું હોય છે સાલની નીચે. તો ચાલો આગળ વધીએ. 1938, 1938માં બોમ્બે અને કલકત્તા મિન્ટે બંને બનાવેલા કોઈન એક એ સ્કેર કોઈન છે, જેની કિંમત છે 50થી 200 રૂપિયા. કન્ડિશન આધારે અલગ અલગ, 50, 75, 100 અને 200 રૂપિયા. 1938. એની પછી 1939, 25થી 100 રૂપિયા. બંને મિન્ટના કોમન કોઈન છે, કલકત્તા અને બોમ્બે મિન્ટના. 1940, એ પણ બંને એક કોમન કોઈન છે, 25 રૂપિયાથી 100 રૂપિયા, 25થી 100, બોમ્બે અને કલકત્તા મિન્ટ કોમન કોઈન. 1941, 1941માં જે બોમ્બે મિન્ટનો કોઈન છે એ એક RareCoins છે, 400 રૂપિયાથી 5000 રૂપિયા. સિક્કાની કન્ડિશન આધારે અલગ અલગ ભાવ હોય. 400 રૂપિયા હોય છે ફાઇન કન્ડિશનનો, વેરી ફાઇન હોય તો 600 રૂપિયા, એક્સ્ટ્રા ફાઇન હોય તો 2500 અને યુએનસી હોય તો 5000 રૂપિયા. અને કલકત્તા મિન્ટ 1941માં તે એક સ્કેર કોઈન છે, 50 રૂપિયા, 75, 100 અને 150, 50થી 150. 1942, આ OneQuarterAnna આ છેલ્લી સાલ 1942 સુધી બનેલા છે. એની પછી OneQuarterAnna નથી બનેલા. 1942માં જોઈ શકો છો બોમ્બે મિન્ટના જે છે એક સ્કેર છે અને કલકત્તા છે એક કોમન છે.
ભાવ છે બોમ્બે મિન્ટના 1942ના 50થી 150 અને 25 રૂપિયાથી 100 રૂપિયા એક કલકત્તા મિન્ટનો કોઈનના ભાવ છે. બરાબર મિત્રો, તો આજે આપણે આ વિડીયોમાં જોયું વન ક્વાર્ટર આનાની સંપૂર્ણ માહિતી 1835થી 1942 સુધીની. તો મિત્રો, જો તમને અમારા વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો અને એમાં જે બેલ આઇકન આવે એને પ્રેસ કરી દેવું કે જેથી કરી કે અમારો વિડીયો જે પણ કંઈ બનાવવામાં આવ્યો હોય તે સૌથી પહેલાં તમારી પાસે આવી શકે. તો ચાલો મિત્રો, હવે કાલના એક નવા વિડીયો સાથે આપણે મળીશું. તો ચાલો મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.